સવારમાં મેં ચણા બાફવા મૂકી દીધા અને પછી આજે લસણ ફોલેલું નહોતું, તો હું બેસી ગઈ લસણ ફોલવા માટે. અને હેતરાજ સ્કૂલેથી આવ્યો એટલે મેં એને પહેલાં કપડાં ચેન્જ કરી દીધા અને હેતરાજને ફુગ્ગો લેવો હતો તો મેં ફુગ્ગો લઈ દીધો હતો, પણ હેતરાજને ફુગ્ગો ફૂલાવતા આવડતું નથી એટલે ફુગ્ગો મારે જ ફૂલાઈ દેવાનો હતો. તો મેં હેતરાજને ફુગ્ગો ફૂલાઈ દીધો, પણ એમાંથી હવા નીકળી ના જાય એટલા માટે એને દોરો બાંધવો હતો તો દોરો બાંધી દીધો. અને પછી હું બેસી ગઈ હેતરાજની બેગ ચેક કરવા માટે. પહેલાં તો મેં લેસન ડાયરીમાં કંઈ નોટિસ નથી ને એ ચેક કરી લીધું અને પછી સ્કૂલમાં શું લખાયું હતું એ ચેક કરી લીધું. પછી તો નાસ્તાનો ડબ્બો અને પાણીની બોટલ કાઢી અને બેગ મૂકી દીધી. અને હું હેતરાજને લેવા ગઈ ત્યારે દૂધ લાવી હતી, તો દૂધની બધી બાટલી ધોઈ અને મેં ફ્રીજમાં મૂકી દીધી. અને આજે તો ઘડિયાળમાં સેલ જતો રહ્યો હતો એટલે ટાઈમની કાંઈ ખબર જ નહોતી પડતી, તો નવો સેલ લાવી અને ઘડિયાળમાં સેલ ચેન્જ કરી નાખ્યો અને ઘડિયાળ ટાઈમે કરીને મૂકી દીધી. બપોરે જમવાનું થયું ત્યારે આજે છાશ તો હતી જ નહીં, એટલે ચોમાસું છે તો જલ્દી મળે નહીં, એટલે દૂધને જેવું તેવું ગરમ કરી અને મેળવી દીધું. બે ત્રણ ચોપડીને સ્ટેપલરની પીનું મારવાની બાકી રહી ગઈ હતી અને પીનું ખૂટી ગઈ હતી, તો આજે પીનું લાવી અને મારી દીધી. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો.